ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના દુધાળા ગામે શેરડીના ખેતરમાં આગ લાગી. ત્રણ વીઘા શેરડીનો પાક બળીને ખાખ થઈ ગયો. સમયસર આગમાં કાબુ મેળવતા બાજુના ખેતરોમાં રહેલો શેરડીનો પાક બચી ગયો હતો. ખેડૂતોનો આરોપ, અજાણ્યા ઇસમો દ્વારા ઈરાદાપૂર્વક આગ લગાડી હતી. ખેડૂતોને થયું લાખો રૂપિયાનું નુકસાન. પોલીસે અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી. અહેવાલ ભરતસિંહ જાદવ.
મારું નામ જયેશભાઈ હાજાભાઈ રાઠોડ, ગામ દુધાણા. છ વીઘાની શેરડી હતી, એમાં ત્રણક વીઘા જેટલે હળગી ગયો. એ ગમે તે ઈરાદાપૂર્વક હળગાવવામાં આવ્યો, કેમ કે વચ્ચે અહીંયા મારે કોઈ એવી લાઈન નથી કે એની હિસાબે હળગે, કે અહીં કોઈ વાડ નથી. અને વચ્ચો વચ ગમે તે કોઈ પણ અજાણ્યા શખ્સને ઈરાદાપૂર્વક હળગાવવામાં આવ્યો. મહેનત તો ફાયર બ્રિગેડ આવી ગયું, જેસીબી આવી ગયું, બે ટ્રેક્ટર હતા, રોટાવેટર મારી દીધું એટલે થઈ ગયું, ને કઈ એક હારે અઢાર વીઘાની શેરડી બળી જાત.
મારું નામ રાઠોડ હરીજીભાઈ નાનભાઈ. હવે આકસ્મિક બીડી છે, અહીં કોઈ ઇલેક્ટ્રિક કે કોઈ પાવર તો છે નહીં, પણ વ્યક્તિગત હળગે એવું લાગે છે. અને અંદાજિત પાંચેક વીઘા શેરડી છે અને અત્યારે શેરડીની બજાર પ્રમાણે એને ગણીએ તો સો ટન ઉપર શેરડી થઈ છે ને ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાની નુકસાની ગણાય છે. અંદાજિત ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાનું નુકસાન આમાં ગણાય છે આમ અંદાજ. એનો તો માનો કે હવે ખેતર ખાલી કરવા માટે કોઈ પણ આપણા સંબંધીના કે આને રાબડાવાળાને કહેવું કે ખેતર ખાલી કરી દે છે. પોલીસ તંત્ર તો અહીં આવે છે, હવે કે રોજકામ કરી પછી કે આગળની કાર્યવાહી કરશું. અપેક્ષા તો ખેડૂતો આમ વધારે વધારે જાગૃત રહે અને પોલીસને આટા ફેરાને મારતા રહે, આ બીટના જમાદારને આને તેને, તો સારું. આપણે ચોરીનું પ્રમાણ પણ વધારે થાય છે. હાથી લાકડાને અવારનવાર ચોરાયા કરે છે ઝીણી વસ્તુ, એટલે એને કારણે આવું થયું હોય એમ.